રાજ્યમાં આગામી 5 દિવસ કમોસમી વરસાદની હવામાન વિભાગની આગાહી છે. સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારોમાં માવઠાની આગાહી કરવામાં આવી છે. દક્ષિણ ગુજરાતના જિલ્લાઓમાં કમોસમી વરસાદ પડી શકે છે. 1 એપ્રિલે સમગ્ર દક્ષિણ ગુજરાત, વડોદરા જિલ્લો, પંચમહાલ તેમજ સૌરાષ્ટ્રના ત્રણ જિલ્લાઓ અમરેલી, ભાવનગર અને ગીર સોમનાથમાં વરસાદની આગાહી છે. 2 એપ્રિલે પણ રાજ્યમાં વરસાદી માહોલ રહેશે. 2 એપ્રિલે દક્ષિણ ગુજરાતના તમામ જિલ્લાઓ, સૌરાષ્ટ્રના અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ ઉપરાંત સાબરકાંઠા જિલ્લો, મહીસાગર જિલ્લો અને અરવલ્લી જિલ્લામાં પણ વરસાદની આગાહી છે. સુરેન્દ્રનગરના સાયલામાં પાડિયાદ હાઈવે પર ગોજારો અકસ્માત સર્જાયો. ડમ્પર ચાલકે સ્કૂલ વાનને અડફેટે લેતા 13 બાળકો ઇજાગ્રસ્ત થયા. અકસ્માત કરી ડમ્પર ચાલક ડમ્પર લઈ ફરાર થઈ ગયો હતો. ધંધુકામાં બે કાર વચ્ચે અકસ્માત સર્જાયો હતો, જેમાં બેના મોત થયા, તો ધોળકામાં ડમ્પર ચાલકે બાઇક સવારને અડફેટે લીધો હતો. આ ઘટનામાં બાઇક સવારનું મોત થયું અને ડમ્પર ચાલક ફરાર થઈ ગયો. વલસાડમાં ટ્રક ચાલકે સાયકલ સવારને અડફેટે લેતા સાયકલ સવાર પુલ પરથી નીચે પટકાયો હતો અને તેનું મોત થયું હતું. 31 માર્ચ 2025ના રોજ ભારત સરકારે એક મહત્વપૂર્ણ નિમણૂકની જાહેરાત કરી છે, જેમાં ભારતીય વિદેશી સેવા અધિકારી નિધિ તિવારીને વડાપ્રધાન નરેન્દ્ર મોદીના નવા અંગત સચિવ તરીકે નિયુક્ત કરવામાં આવ્યા છે. કર્મચારી અને તાલીમ વિભાગ દ્વારા જારી કરાયેલા સત્તાવાર આદેશ અનુસાર આ નિમણૂક તાત્કાલિક અસરથી અમલમાં આવશે અને કેબિનેટની નિમણૂક સમિતિ દ્વારા તેને મંજૂરી આપવામાં આવી છે. છત્તીસગઢ હાઈકોર્ટે એક મહત્વપૂર્ણ ચુકાદો આપતા એવું જણાવ્યું કે કોઈ પણ મહિલાને વર્જિનિટી ટેસ્ટ કરાવવા માટે દબાણ કરી શકાતું નથી. આમ કરવું એ બંધારણની કલમ 21નું ઉલ્લંઘન છે. આ નિર્ણય જસ્ટિસ અરવિંદ કુમાર વર્માએ એક વ્યક્તિની અરજી પર સુનાવણી કરતી વખતે આપ્યો હતો. તે વ્યક્તિએ તેની પત્નીનો વર્જિનિટી ટેસ્ટ કરાવવાની માંગણી કરી હતી. તે સાબિત કરવા માંગતો હતો કે તેની પત્નીનું કોઈ બીજા સાથે અફેર હતું. જોકે હાઈકોર્ટે તેની અરજી ફગાવી દીધી અને મહિલાને આવા કોઈ ટેસ્ટની ફરજ ન પાડી શકાય. અઠવાડિયાના છેલ્લા ટ્રેડિંગ દિવસે સ્થાનિક શેરબજારના બેન્ચમાર્ક સૂચકાંકો ઘટાડા સાથે બંધ થયા. અસ્થિર ટ્રેડિંગ સત્રમાં 30 શેરોવાળો બીએસઈ સેન્સેક્સ 191.51 પોઈન્ટ અથવા તો 0.25% ઘટીને 77,414.92 પર બંધ થયો. બીજી તરફ એનએસઈ નિફ્ટી 72.60 પોઈન્ટ અથવા તો 0.31% ઘટીને 23,519.35 પર બંધ રહ્યો. આ સાથે નાણાકીય વર્ષ 2024-25માં અત્યાર સુધીમાં સેન્સેક્સ 3763.57 પોઈન્ટ અથવા તો 5.10% અને નિફ્ટી 1192.45 પોઈન્ટ અથવા તો 5.34% મજબૂત થઈ ગયો છે. સેન્સેક્સના ઘટક ઇન્ડસઇન્ડ બેંકના શેરમાં 3.50%થી વધુનો ઘટાડો થયો.
સુરતમાં રત્ન કલાકારના વેતનને લઈને હવે માંગણી વધુ તેજ બની રહી છે. સુરતનો ડાયમંડ ઉદ્યોગ સમગ્ર વિશ્વના ફલક ઉપર ઝળહળતો રહ્યો છે. વૈશ્વિક મંદી અને યુદ્ધ જેવી સ્થિતિ હોવાને કારણે છેલ્લા કેટલાક સમયથી વ્યાપારિક દ્રષ્ટિએ હીરા ઉદ્યોગ પર તેની માઠી અસર થઈ રહી છે. અમેરિકા અને ચીન જેવા દેશો પણ મંદીની અસર દેખાતી હીરા ઉદ્યોગમાં તેનું સીધું ગ્રહણ લાગ્યું હતું. આજે પણ હીરા ઉદ્યોગમાં તેજી હોવી જોઈએ તે પ્રકારની દેખાતી નથી. તેના કારણે હીરા ઉદ્યોગ સાથે સંકળાયેલા રત્ન કલાકારોની આર્થિક સ્થિતિ નબળી થઈ છે. ગઈકાલે હડતાલ પડ્યા બાદ આજે સતત બીજા દિવસે પણ રત્ન કલાકારો સ્વયંભૂ હડતાલમાં જોડાવાનું આહ્વાન કર્યું હતું. ગુજરાત પંચાયત સેવાના આરોગ્ય કર્મચારીઓની અચોક્કસ મુદતની હડતાલ આજે પણ ચાલુ રહી છે. જો કે કેટલાક જિલ્લાના કર્મચારીઓએ આંદોલનમાંથી ખસી જવાનો નિર્ણય લીધો છે. આજે સત્યાગ્રહ છાવણી ખાતે પ્રદર્શનકારીઓની બેસવાની મંજૂરી આપવામાં આવી ન હતી. વિરોધ પ્રદર્શન માટે આવેલા આરોગ્ય કર્મચારીઓની પોલીસે અટકાયત કરી હતી. સુરત શહેરના સિંગણપોર વિસ્તારમાં એક યુવક બપોરના સમયે રોડ ઉપર સાઈડમાં લઘુશંકા કરવા માટે ઊભો રહ્યો. આ સમયે પવિત્ર દાસ નામનો ઈસમ અને અન્ય ત્રણ ઈસમોએ ભેગા મળી તમે કોણ છો તેમ કહીને તેના પર હુમલો કર્યો હતો. આ તમામ વ્યક્તિઓ યુવકને ઓળખતા હોવા છતાં પણ તેને માર મારી એલફેલ ગાળો આપી જાતિ વિષયક અપમાનજનક શબ્દો બોલી માર માર્યો હતો. આ સમગ્ર ઘટના પણ સીસીટીવી કેમેરામાં કેદ થઈ ગઈ હતી, જેથી આખરે ભોગ બનનાર યુવકે આ મામલે સિંગણપોર પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવતા પોલીસે એટ્રોસિટીનો ગુનો દાખલ કરી વધુ તપાસ હાથ ધરી છે. જૂનાગઢના ભેસાણ તાલુકાના એક ગામમાં માનવતાને શરમાવે એવો કિસ્સો સામે આવ્યો છે, જ્યાં એક પિતાએ પોતાની 12 વર્ષની સગીર દીકરી ઉપર દુષ્કર્મ આચર્યું છે. પત્નીને છૂટાછેડા આપ્યાના દોઢ મહિનામાં પોત પ્રકાશ્યું હતું અને 12 વર્ષીય દીકરીને ચાર વાર વાસનાનો શિકાર બનાવી હતી. આ ઘટનાએ સમગ્ર વિસ્તારમાં ચકચાર મચાવી દીધી છે. ભચાઉ ગાંધીધામ કોરિડોર હાઈવે પર જવાહરનગર નજીક આજે બપોરના સમયે એક મોટી દુર્ઘટના સામે આવી છે. શંકર ટિમ્બર માર્ટ નામના લાકડાના ગોડાઉનમાં ભીષણ આગ લાગી છે. આગની ઘટના બપોરે લગભગ 2:30 વાગે બની હતી. ગોડાઉનમાંથી માત્ર 25થી 30 મીટરના અંતરે ગાયત્રી પેટ્રોલ પંપ આવેલો હોવાથી સ્થિતિ વધુ ચિંતાજનક બની છે. હવાની દિશા પેટ્રોલ પંપ તરફ હોવાથી વિકરાળ આગે પેટ્રોલ પંપને ત્રણ બાજુથી ઘેરી લેતા સ્થાનિક લોકોમાં ભયનો માહોલ છવાયો છે.